Friends, જય માતાજી, welcome back to my new blog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે અગિયાર વાગી રહ્યા છે અને આજના બ્લોગની શરૂઆત આપણે અત્યારે કરી છે. અને ગાઈસ, અત્યારે કાલે રાત્રે હું આવી હતી નડિયાદ, તો બદરખાથી પાંચ વાગે નીકળી હતી, તો સાડા છ એ નડિયાદ પહોંચી હતી. ત્યાર પછી અમે આણંદ ગયા. આણંદ અમારા ભકુબાના કપડાં એવું લેવાનું હતું, તો કપડાં એવું લેવા માટે ગયા, તો રાતે દસ વાગી ગયા. એટલે પછી આપણે વિડીયોનું શૂટિંગ પણ નહોતું કર્યું. તો અત્યારે સવારમાં વિડીયો શૂટ કરી રહ્યા છે.
મમ્મી, એક તરફ બનાવી દઉં છું.
તો અત્યારે બકુબા રેડી થઈ ગયા છે સ્કૂલ જવા માટે ને આજે અમારા ભાણીબાનો જન્મદિવસ છે, તો બધા જ શુભેચ્છા આપજો જન્મદિવસની.
એ પહેરે.
ને અહીંયા નિયુને જુઓ, શું કરેસ તું?
કશું નહીં કરતી.
તું ક્યાં લિપસ્ટિક લગાવેસ? ક્યાં આવી તું?
સાંઈ બાબા.
અત્યારે આપણે બહારનું લોકેશન છે, પાછળનું. હમ પાછળ મસ્ત ખેતર જેવું વાતાવરણ છે, જોઈ લો. છઠ્ઠા માળે છે અમારા નણંદબાનું ઘર જર છે.
ડબ્બો ફીટ કરજો અને કપડા ના બગાડતી હો, કપડો લઈ જના હોય તો કોઈને કહેજે ખોલી દે.
મસ્ત લોકેશન છે અને તાપ તો અત્યારે જબરજસ્ત તાપ છે.
કપડા પર ના જતી, કપડા પર ના પાડતી જા. કાકા આવી ગયા.
તો ચલો,
પરચો નહીં આવે.
ના એકલી ના આવે, ના આવે એને ના
દબાઈ દઈશ તો આવતી રહીશ.
ના આવે, રોવે બટા.
ફાવે.
ટાટા, જય માતાજી.
જય માતાજી ભકુ. ભકુબા જતા રહ્યા, તને ફાવે નહીં બેટા એટલે. હા, સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે, ત્રણ વાગી રહ્યા છે ને અત્યારે અમે આવ્યા છે ખેતરમાં.
હા, અને અહીંયા ટામેટું કર્યું છે.
હા, નિયતિ બતાવશે બધું, બરાબર? ખેતરની વિઝિટ નિયતિ કરાવશે. શું કર્યું છે નિયતિ?
અહીંયા ખેતર કર્યું છે.
ખેતર કર્યું છે.
હા.
અહીંયા ખેતર કર્યું છે. જો, અહીંયા ટામેટાને ખેતર કર્યું છે.
હા.
નહીં, ટામેટાનું દરું છે. પછી અહીંયા છે ડાંગર.
ડાંગર.
પપ્પા ડાંગરમાં કામ કરે છે. અત્યારે પાણી ચાલુ છે. જો, અત્યારે પાણી વારવાનું ચાલુ છે. ને ઓલી બાજુ છે કપાસ. તો આખું ખેતર અમારું છે. આમાં કપાસ છે. ઓલામાં શું રોપ્યું છે? તુવર હશે?
હા.
એમાં તુવર રોપી છે. બધું અલગ અલગ રોપેલું છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે પાણી ચાલુ છે. તો અત્યારે આવું કંઈક છે. તો ચલો તો ગાઈસ, અત્યારે હવે અડધા ભાઈઓને આપણે રાખડી બાંધી દીધી છે. હજુ અડધા ભાઈઓ રાખડી બાંધવામાં બાકી છે, તો હવે બાંધી દઈશું રાખડી. ને અમે બેનના ઘરે ગયા હતા તો બપોરે આવ્યા હતા, પણ ત્યાંનું વિડીયો શૂટ કંઈ કર્યું ન હતું, કારણ કે ટાઈમ જ નહોતો મળ્યો એટલે. તો ગાઈસ, અત્યારે ભાઈને ભાભીને પણ રાખડી બાંધી દીધી છે. ગાઈસ, ગાઈસ, આવી જાઓ.
આપણે ભૂતા જેવો હે.
ચાલે
હમ આ બધા ને આ બધા
તો અહીંયા મમ્મી અને કાકી બેઠા છે, દેરાણી જેઠાણી.
અંજી ઊભી થઈ જા.
ને અહીંયા નિયતિ ફોટા ખીચવા રહી છે. નહીં નિયતિ? ચોકલેટ.
મામા જોડે ખેંચે છે.
તો અહીંયા મમ્મી તોડી રહ્યા છે લીમડી. અને આ છે ખેતરનું આપણે લોકેશન. ડાંગર છે, ગિલોડા છે, દૂધી છે, એવું બધું કરેલું છે. ચલો, હવે અમે જઈ રહ્યા છીએ ગામમાં. તો અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ ગામમાં. ગામમાં ભાઈ એમને રાખડી બાંધવાની છે, બાંધી લઈએ. ને નિયતિને જાય છે એના મામા જોડે. આવજો નિયુ. સો ગાઈસ, અત્યારે આપણે ઊભા છે આસોદર ચોકડી. અહીંયા પત્તરવેલીના ભજીયા બનાવે છે કટિંગવાળા. ત્યારે ખાઈએ છીએ ભજીયા.
નહીં, આસોદર ચોકડી પર ફૂલ ભીડ બહુ પ્રખ્યાત એકદમ.
હે ની શું ખા? હમ આસોદર ચોકડી પ્રખ્યાત ભજીયા જોઈ શકો છો. ચરોતરના ભજીયા બાકી ફેમસ.
ભજીયા ચલો આસોદરના. તો જોઈ શકો છો, અહીંયા બધા જ અલગ અલગ ભજીયા મળે છે.
આ લાલ કાકા ના આવે ને તો આ બાજુ બહુ વખાણ કરે ચરોતરના ભજીયા બહુ સરસ હોય કે.
અહીંયા અત્યારે અમે ખાઈ છે ભજીયા. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધી જ જાતની ફરાળી કાતરી ને વેફર્સ એવું છે, બટે કાચા બટેકાની અને બાફેલા બટેકાની.
એ મીઠું નાખેલું જ આવતું હશે.
અપવાસમાં ખવાય. બીજી કઈ કર?
લાગે છે એટલે બાફેલા બટાકાની કઈ મળતી નહીં ખબર, પેલા કઈ ચણા વાળાને કઈ
ઉતરી જા, ચા ચડીશ પડીશ હા પાછી.
મારી વેફર લીધી.
પેલી જ હતી. ના બેટા, કાચી વેફર હતી તરવાની.
વેફર ત્યાં નથી, ખાલી આ તો તળવાની વેફર હતી.
આ તો કાતરી આપણે આટલી તરે ને તો આટલો બધો થઈ જાય, ડીશ ભરાઈ જાય. એક પાટલું
પકડી રાખ.
તાલું હારી ભાવ છે.
પડીશ હા.
હેલો ગાઈસ.
બધી કેટલી જગ્યાએ બાજુ બધી ના જ મળે.
બહુ તોફાન કર.
નહીં કરતા.
આ બાજુ
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે દોઢ વાગી રહ્યો છે ને અત્યારે અમે ઊભા છે ડભાણ ચોકડી. તો અત્યારે અમારા નણંદબા અને ભકુબા આવે છે, તો એમને લેવા માટે ઊભા છે. તો અત્યારે અમે બધા બદરખા જઈ રહ્યા છે, એમને પણ રાખડી બાંધવાની છે એટલે એ રાખડી બાંધવા આવે છે. તો એ આપણે ઊભા છે.
એ એમ કે છે, હું એમ કઉ છું, મને લચ્છી બહુ ભાવે.
ચાય પીતી નથી.
લચ્છી લેવી?
પીવડાવવાનું નથી જે પીવડાવ.
હા, લચ્છી લાવું?
બદામ શેક છે આવી.
બધું ખટકો બહુ થાય પણ પીતી નહીં કશું.
ફ્રૂટ સલાડ હશે ને?
ફ્રૂટ લેવાના.
ખટકો બહુ થાય બધો પીવાનો. હવે લસ્સી પીવીશ.
એટલે બકુએ સો રૂપિયા વાળી.
સો ગાઈસ, અત્યારે અમે અહીંયા ઊભા રહ્યા છે આ દુકાને.
લો સાઈ લે.
જુઓ. હાય નિયુ,
બાય.
નિયતિ
હાય.
હા, ચાર તમારે થઈ છે. લો ચાર.
અહીંયા ઊભા રહ્યા છે ચા નાસ્તો કરવા. હાય મમ્મી, બેર્યા છે.
એ આગળ પેલા નિલેશ કાકા, નિલેશ બાબુ એ તો ચા પી લો. તા ચા આપે ઠંડી નહીં. કેટલી? બે બે જ રાખી. હા, તો બે મૂકી દો યાર. કઈ મિલ નહીં. આ બે મૂકે પાછી.
જીરા
તમારે
ભાઈ ગલ્લો કરે બધું રાખે.
બાને કઈ લઈ આલ ને, પડીકા પડીકા એવું કઈ એવું નહીં.
પી લો ભકુ.
મબરાનું છે. બપોર યાર, જો હું લેવું? બિસ્કીટ એવું કઈ?
જાઓ.
પેલા ગગડા નાખે પડીકા.
હા,
હા, જા ત્યાંથી લઈ લે.
તો આપણું કર.
બે જાઓ, હાલો રાખડી બાંધવા.
અલે અમારું છે.
કોણ કોણ તમારું છે પેલા?
નહીં હતી.
નિયતિ, હાલો બેહી જાઓ.
નિયતિ જાને આ લઈને આવી ભક્તિ.
તારી કઈ રાખડી ગઈ?
બેન ના કર્યો.
આઈ રહી તારી રાખડી, તારી રાખડી આઈ રહી. આ તારી રાખડી ને ભકુ, આ લકીન છે ને, આ ત્રણ બાંધ દેજે.
હું લઈ લઉં પછી.
હા,
સારું.
અહીંયા આગળ મેં કીધું બસ એટલે ઊભા રહેજો.
માહી, અંજલિ અને માનસી.
હમ
હવે જો
નાની રાખડી.
હે ને, અહીંયા ત્રીસેક બતાવે તો આ બંધ કરી.
ચાલો કરવાનું ચોખા ચોખા.
બ્રો, એ તું ગમે તે એને બાંધવાની એક જ મૂકી રાખ અંદર.
આ ત્રણ પણ નિયતિ કર્યા.
બસ જો સાંભળો કેવું કરવાનું, માર બાદ જુઓ, ભાગીને
નિયતિ
કેમેરામેન બોય.
મોઢામાં ખવડાવવાના.
તું ખાતી નહીં.
હા
જો તો શૂટિંગ ચાલુ.
પાછું લઈ જાવ.
ચાલો અહીં.
એટલે બારે થોડું ખોલ નાખો તો
હા
આમ
અજવાળું આવે.
અજવાળું આવે, લાવો.
જો, સ્માઈલ આપો માસી, સ્માઈલ.
આમ જો લકી આવી પકડજે.
લકી પકડી લે તું.
હે હવે તમે બે ધ્યાન રાખજો, આ બાજુ જોતા રહેજો. હા
આંગળી.
આ ખવડાવો.
રાખડી બાંધો.
એ બે લગાવો.
ઊભી રે સહેજ, આમ હામું જોજે. ચાંદલો કર. અરે નીયુ, સહેજ હામું જો, ઊભી રે, ઊભી રે.
લકી તું નીચું જો.
હા,
હવે બાંધો હેડો,
આને તો બાંધતાય નહીં આવડે છે.
ડૂબા દે હેડ ભક્તિ. એ નહીં, ત્યાં ઊભા રહે. બસ આવડી ગયું, આવડી ગયું. ખાલી મીઠી
બસ થઈ ગયું.
બસ હવે ખવડાવો મીઠાઈ.
હવે ખવડાવો. કાજુ કતરી ખવડાવો.
લકી અધર જો.
તું ખવડાવજે હો કે
હવે તું ખવડાવી દે, તું એને ખવડાવી દે.
જો ખવડાય, ચાલ.
એ મોઢું કેવું કરે ખબર?
ગઈ.
ચાલો થઈ ગયું,
મારા જેવી.
થઈ ગયું કમ્પ્લીટ.
આઈ ગયો બકુ, હવે બાંધ.
ચાલ હવે તું આ બાજુ આવી જા, એટલે ભક્તિ હરખા બે જાવ આમ.
આ બાંધે, આ બાંધે.
જો પહેલા ચાંદલો કરવાનો,
એ તો
તું બેસી જા, અહીંયા બેસી જા, બેસી જા.
પછી કંકુ અમે કહીએ પછી.
આ તો બાંધે પહેલા.
હા બસ હેડો સ્ટાર્ટ.
ના તારો
ઊભી રે, બાંધે. ઉભા રહો, ઉભા ઉભા રહો.
તમે નહીં લાયા મોબાઈલ?
હજુ એક બાંધે ના નિયતિ વાળો એને કઈ હરખી બાંધે.
તો પાડો ને. તમારે એમને મોકલજો ને. તમારા ભત્રીજીએ રાખડી બાંધે કંઈક ભાણીએ ને બધાય એનું બોધિક નહીં.
આ કંકુ આ બાજુ જ વચ્ચે વચ્ચે જોતા રહેવાનું,
તો ભગવાન પેલો કઈ જતી ને
આ બાજુ જોતા રહેવાનું.
ઉપર ઉપર.
બંધાઈ ગઈ ને? હવે બીજી હવે ચાંદલો કરી.
ઊભો રહો.
આમ જોતો ખરી બકુ.
હા
બહુ બધા કેમેરામેન આવી ગયા.
આ બાજુ જોજો જલ્દી.
લગીન સાબુ બાબુ મૂકી દે.
અટકાઈ રાખ્યો છે એટલે.
પછી હરખી બાંધો. ખવડાવો.
હા,
ચલો, હા મામી, આમ જોજો, આમ ફોટો પાડો, આમ જો.
બહુ હસ્યા. આમ બકુ હાથ રાખ, બકુ હાથ રાખ.
થઈ ગયું.
હા, તો વાંધો નહીં.
બે ત્રણ પાડી, આમ જો.
હસું જવાનું લે.
ચલો, રાખડીનો વિનો પાડી આમ. ચલો, આમ રાખડી આમ રાખો બે જણ.
આવો
ભક્તિ, આમ હાથ પકડે, એની રાખડી બાંધી.
આવો અવાજ કોને કાઢ્યો?
આમ હમ આમ નીચું.
બેહું.
આ બાજુ જોતા રહેજો વચ્ચે.
એ બંને મહાદેવમાં ગયા.
હા,
આને મારી બોલી મનતાને માર.
આમ લાઈને.
દર વખત બાંધુ છું ના બાંધે.
આ બાજુ જોવો.
દીશુ આઈ
લકી બરાબર છે. લકી હાવ કઈ.
એટલે નીચેથી આમ લઈને આમ કમ્પ્લીટ.
હા હા હા,
ઓલો છે જતો રહ્યો દોરો.
અલી બહુ મોટો.
ચાલો
ગન્નો એવું
ચાલો, કરાવી દીધો.
ચાંદનો કયો ચાંદનો?
બાકીને એક હાથ ચાલો સાઈડમાં થયો.
તમારા બેનો છે.